નમસ્કાર બાળમિત્રો વીડિયો જોવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડિયો ને લાઇક કરવાનું ના ભૂલતા તો ચાલો મિત્રો ચાલુ કરીએ વાર્તા ચકા અને ચકીની એક હતો ચકો અને એક હતી ચકી ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો ચકલીએ તો એની ખીચડી રાંધી ચૂલે ખીચડી મૂકી ચકીબાઈ પાણી ભરવા ગઈ ચકલાને એ કહેતી ગઈ જરા ખીચડીનું ધ્યાન રાખજો દાઝી ન જાય ચકલો કહે ઠીક ચકી ગઈ પછી ચકલાને ભૂખ લાગી ખીચડી કાચી પાકી હતી તો યકાભાઈ ખાઈ ગયા ખાધા પછી ચકલી ખીજાશે એવો ડર લાગ્યો એટલે ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂઈ ગયા ચકીભાઈ પાણી ભરીને આવ્યા અને જુએ તો ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂતા હતા ચકીએ પૂછ્યું કેમ ઠીક નથી ચકો કહે મારી તો આંખો દુભખે છે એટલે હું આંખે પાટા બાંધીને સૂતો છું ચકી પાણીનું બેડું ઉતારી રસોડામાં ગઈ તપેલું નીચે ઉતાર્યું અને જોયું તો તેમાં ખીચડી ન મળે ચકી કહે ચકારાણા ચકારાણા આ ખીચડી કોણ ખાઈ ગયું ચકો કહે મને તો કંઈ ખબર નથી રાજાનો કૂતરો આવ્યો હતો તે ખાઈ ગયો હશે ચકલી તો ગઈ રાજાની પાસે ફરિયાદ કરવા ગઈ જયને કહે રાજાજી રાજાજી તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો રાજા કહે બોલાવો કાળિયા કૂતરાને ચકલીની ખીચડી કેમ ખાઈ ગયો કૂતરો કહે મેં ચકલીની ખીચડી ખાધી નથી એ તો ચકાએ ખાધી હશે ને તે ખોટું બોલતો હશે ચકો આવ્યો ને કહે મેં ખીચડી નથી ખાધી કૂતરાએ ખાધી હશે રાજા કહે એલા સિપાઈ ક્યાં છે આ ચકલાનું અને કૂતરાનું બેઉનું પેટ ચીરો એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે કૂતરો કહે ભલે ચીરો મારું પેટ ખાધી હશે તો નીકળશે ને પણ ચકલો બી ગયો ખીચડી તો એણે જ ખાધી હતી એ તો ધ્રુજવા લાગ્યો અને બોલ્યો ભાઈ સાહેબ મારો ગુનો માફ કરો ખીચડી તો મેં ખાધી છે પણ હું ખોટું બોલ્યો હતો રાજા તો ખીજાયો એટલે એણે ચકલાને કૂવામાં નંખાવ્યો ચકલી તો કૂવા ઉપર બેઠી બેઠી રોવા માંડી ત્યાં ગાયોનો ગોવાળ નીકળ્યો ચકી કહે ભાઈ ગાયોના ગોવાળ ભાઈ ગાયોના ગોવાળ મારા ચકારાણાને કાઢો તો તમને ખીરને પોળી ખવડાવું ગાયોનો ગોવાળ કહે બાપુ હું કાંઈ નવરો નથી કે તારા ચકલાને કાઢું મારે ઘણું કામ છે હું તો મારે આ ચાલ્યો એમ કહીને ગાયોનો ગોવાળ તો ચાલ્યો ગયો ચકલી ત્યાં રાહ જોઈને બેઠી થોડી વારે ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો ચકી કહે ભાઈ ભેંસોના ગોવાળ ભાઈ ભેંસોના ગોવાળ મારા ચાણાને કાઢો તો તમને ખીરને પોળી ખવડાવું ભેંસોના ગોવાળે તો ચકીને કોઈ દાદ આપી નહીં થોડી વાર પછી ત્યાંથી એક સાંઢિયાની ગોવાળણ નીકળી એને ચકલીની દયા આવી એટલે એણે ચકલાને કૂવામાંથી બહાર કાઢ્યો કૂવામાંથી બહાર નીકળ્યા પછી ચકલાને પોતે ખોટું બોલ્યાનો ઘણો પસ્તાવો થયો ચકાચકી બંને સાથે મળી સરસ મજાની ખીરને પોરી બનાવી સાંઢિયાની ગોવાળને પેટ ભરીને ખવડાવ્યું અને પોતે પણ ખાધું પીધું ને મજા કરી બાળમિત્રો વિડિયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો